મિની કેમ કરે? મિની.
મિની કેમ બોલે બેટા? કુકુ કેમ બોલે? મજા આવી આ ધામમાં. જો આમ જો.
જો આ હાથીને સાનો રાખી દેજો, રોવે છે ને બેચારો.
જો એટલી બધી મીનાની એને યાદ આવે, મારી બેન છે, કેમ કે વળાઈ સાસરે વળાઈ, તમને બધાને ખબર છે, વ્લોગ મેં બનાવ્યા હતા. વિડીયો ક્યારેક ક્યારેક એ જોવે ને તો એનાથી રહેવાતું નથી હજી હાલની તારીખમાં. જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હજી ફ્રેશ થવાનું બાકી છે, કેમ કે થોડુંક ઘણું કામ હતું. તીર્થને નવડાવ્યો, ફ્રેશ કર્યો અને અમારે જો રીતુ પાછળથી તો ફ્રેશ થઈ ગયો. ફરમાઈશને વિડીયો સવારના હતા એ પણ બનાવી નાખ્યા અને પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો. જો આ જો અમારે રિંકુ અહીંયા છે, એમાં તીર્થ ફ્રેશ થઈ ગયો છે. આમ જો, લા લે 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 લે.
ભલા હું કાપી દઉં, બેહી જા.
ચશ્મા બેટા પહેરતો.
આઈ બેહી જા. ચશ્મા લઈ જાશે કોક, લઈ લે.
અમારે તીર્થુ કાંઈક બોલે તો બોલાવ રહું. જય માતાજી બેટા.
જય માતાજી કે ન હાથી નહીં દઉં. તો
જય માતાજી કેતો.
ક્યાં છે?
તીર્થુ? હા, પપ્પા ક્યાં છે? મમ્મી? તીર્થુ, બીજો તીર્થુ ક્યાં છે? સોટલી
બીજો બૂટ પહેર્યા.
બૂટ પહેર્યા તાર પહેરવા હે?
બે મમ્મી ક્યાં છે? બે મમ્મી, બે મમ્મી, આ બે મમ્મી ક્યાં છે? બે મમ્મી.
જય માતાજીને એવું તો કહી દે તું બધાને.
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો મિત્રો બધા? તો મજામાં તો છો? હું પણ મજામાં છું. અને
હું
કાંઈ બધો બધી બધો બધી બધો બધી આખો દી એમ જ બોલે, બધો બધી બધો બધી.
એ આલે.
હવે એમ ન કરાય.
એ આલે. મારી પાસે રમવું છે ને બેટા? હા, બે એમ કેમ તો અમારા તીર્થે બીજા ચશ્મા તોડ નાખ્યા, પેલા એક જોડી તોડ નાખ્યા. હા લ્યો, હવે
કોને ભાંગી નાખ્યું?
બતાય તો. હા લ્યો, હવે
હવે
અહીંથી ભાઈ ડાય મારીને તે ભાંગી નાખ્યા. તીર્થો, કુકુ કેમ કરે? કુકુ કેમ કરે? કુકુ કેમ કરે?
દીપડો કેમ કરે? દીપડો કેમ કરે? મિની કેમ કરે? મિની.
મિની કેમ બોલે બેટા?
ચકી, ચકી કેમ બોલે? કેમ બોલે? કેમ બોલે છે?
ગાય કેમ બોલે?
ગધેડું.
ગધેડું કેમ બોલે? ઘોંકી ઘોંકી કેમ? મમ્મી કેમ બોલે?
ઊંટ કેમ બોલે? ઊંટ ઊંટ કેમ બોલે? કે તો ઊંટ કેમ કરે?
આવો અમાર તીર્થુભાઈ નખરા છે કા.
તાર પપ્પા કેમ કરે? તાર પપ્પા કેમ કરે? એમ એમ ટાટિયો ઊંચો કરે. આ ચશ્મા કોને ભાંગી નાખ્યા?
સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો કા.
દાળ ભાત કોને ખાવા? દાળ ભાત કોને ખાવા છે?
દાદા ભાત ખાવાના? એ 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
આલે, તમારે તીર્થો અહીંયા રમે છે ને, રસોડામાં સીટી વાગવા મળી છે. શેની સીટી વાગે? હે હે,
સુગંધ આવે, સુગંધ આવે એનું પર ન ખબર પડતી.
જીરા રાઈસ ની આવે છે. કેમ રાઈટ? આમાં શું બનાવો? દાળ
તીથું એ દાળ ભાત કીધું.
એવું છે ને.
તમારે હું ખાવું?
હા, ડાસુ રાખે નકર વાગી જશે.
હું ભલે ગમે ના દાસી રાખું, તમે પેલા તમારું કરો. ના આવો અઘોરી ભૂત.
સારું હાલો, તો હું નાઈ આવું, કેમ કે હવે ફેસ નાઈ બાઈને જ બતાવીશ, બરોબર?
તીથુ
આમ જો, કેરીના દડકા ઘા કરે. મમ્મી મારું જો રોતો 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 ખોટ ખોટ રોતો.
ધ્યાન જ નહીં.
અલ્લા મમ્મી રોવે. અલ્લા આમ તો જઈ આવતોય ના. જો માં તીર્થું હું કરે છે? હે, ઉભર ઉભર ઉભર, હું કરે છો? આમ જોઈ જો. હા લ્યો, તો નાઈ બાય ધોઈને ફ્રેશ થઈ ગયો છો. જો સરસ મજાનો રિંકુ જો અમારે તીર્થને જમાડે છે. તો હારો હાલ, તો હું પણ જમી લઉં. દાળ ભાત ને એવું બધું છે, મમરી ને એવું. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બની રહ્યા. શું કરીશ શું નહીં આખો દિવસ હું બ્લોગ શરૂ રાખ. એ તને જ ખાવાનું? <laughs> અરે રી ખાય છે. જો તો જાગી બાગીને નાસ્તો બાસ્તો કરીને પાછા આવી ગયા છે ફરમાઈશનો વિડીયો બનાવવાનો. જો મહારાણી બે ગયા છે ખુરશીમાં ને આપણે ઊભા રહી ગયા છીએ, કેમ કે આપણે ત્યાં બેહવાનું ન હોય, મહારાણીને જ બેહવાનું હોય કા. કેમ કે હા, મેં ખુરશી હતી નાથી લાવીને મૂકી ત્યારે મહારાણી બેઠા. આવું કામ છે મહારાણીનું ભાઈ.
હા,
મહારાણી
એટલે હું સામે ખુરશી, તમે સામે હતી.
સામેથી લાવીને અમે તમને અહીંયા દેવી ને પછી તમે બેહો એમ, આમ નામ ન બેહો એમ.
તમે તો મને બહુ સારી ખુરશી આપી.
એટલે સારી જ છે. તું આમાં ફરમાઈશના વીડિયો નથી બનાવતી બધા?
એમ તો કહું, બહુ સારી ખુરશી આપી મહારાણી તે.
સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. તો હું એ થોડાક ફરમાઈશના વીડિયો તે બનાવી નાખીએ. અને કેમ કે તમને એમ થાય કે પીજી ભાઈ ઘડીંગ ભડીંગ કેમ કપડાં બદલાવ, એવું નહોતું, ગરમી બહુ ઓલામ થતી હતી, કાઢી નાખ્યા હતા. હું કતરે કોનું ફરમાઈશના વીડિયો બનાવી ડાયરેક્ટ અમે આવ્યા હતા રામપર મેલડીમાં. જો હાલે બેટા, લે લે સોડા. જો આ રામપર મેરડીમાનું મંદિર છે, તો કોમેન્ટ બોક્સમાં બધા જય મેરડીમાં લખી દેજો. જો આ રામપર, જો આ રીતનું છે બધું. જો આમાં તીર્થ જે જે કર્યો બેટા, હાલો તોડ દો ભાઈ. જો આ જો તમારે તીર્થ સોડાઈ ન પીધે નામના રમે તે ચડી ગયો. જોવો તમે, આમ જોઈ જો, જોઈ જો, એને મજા આવી આ ધામમાં. જો આમ જો, તીર્થ તીર્થ તીર્થો, લે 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 લે, એલા એલા, ક્યાં ગયો, ક્યાં ગયો? જો તો રામપરથી તો અમે બાપ દીકરો બંને નીકળી ગયા છે, કેમ કે એક મારા મામાનો તાવો હતો એટલા માટે ગયા હતા, કેમ કે મહેમાન ગતિએ જવાનું હતું કે ભાણા તાવામાં આવજે, તો નથી ગયા છે. હવે આપણે જઈશું ડાયરેક્ટલી ઘરે. રિંકુ શું કરે આપણે જોઈએ. જો તો નીકળી ગયા છે મધરા મધરા. જો કેવું મસ્ત વાતાવરણ છે, તમે જોઈ શકો છો. જો તો મેલડીમાં જ ઘરે આવી ગયા ને રોવાનું શરૂ થઈ ગયું, તમે જોઈ શકો છો. આ વિડીયો નો જૂનો જોવો ને તો એને યાદ આવી જશે, રોવે છે બહુ. હસલમાં દીકલ હાલો લો બીજો કરી દેજો. દે જો એન્ટ્રી આવી ગયો, બસ રોતો ન દીકરો. તું હું લેવ રોવડાવશે વિડીયો જોઈને. જોજો તમે, જો
આલે આમાં જો મોટર આવી, જો મીના ભાઈ આવ્યા, જો તીથુ બેઠો હશે અંદર, જો બેઠો હોત.
હું લેવ રોવડાવશે રે, વિડીયો હું લે દેખાડે છે? હે જો આહુડ આવી ગયા, જો
હા, હુડાવી. હાલો માર દીકરાને
હશે લાલમાં દીકરો.
જો આ હાથી સાનો રાખી દેજો, રોવે છે ને બેસારો.
જો એટલી બધી મીનાની એને યાદ આવે, મારી બેન છે, કેમ કે વળાઈ સાસરે વળાઈ, તમને બધાને ખબર છે, વ્લોગ મેં બનાવ્યા હતા. વીડિયો ક્યારેક ક્યારેક એ જોવે ને તો એનાથી રહેવાતું નથી હજી હાલની તારીખમાં. જો તો જમી કરવીને થઈ ગયો છું ફ્રી અને વાગી ગયા છે 10:30. તો એક એડવર્ટાઈઝ બનાવવાની હતી, એડવર્ટાઈઝ પણ બનાવી નાખી છે અને રિંકુ બહાર છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.